Breaking news. અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીના સરઘસની ઘટનામાં આપનેતા અને આહિર સમાજના યુવા નેતા પ્રવીણ રામે આપી પ્રતિક્રિયા. આ ઘટનામાં અન્ય સમાજના આગેવાનો પણ આવ્યા પાટીદાર સમાજની પડખે. પાટીદાર સમાજની દીકરીને ઘટનાને આપનેતા પ્રવીણ રામે સમગ્ર પાટીદાર સમાજનું અને સર્વ સમાજની તમામ દીકરીઓનું અપમાન ગણાવ્યું. પાટીદાર સમાજની નિર્દોષ દીકરીના સરઘસ કાઢવાની ઘટનામાં સંડોવાયેલા તમામ ભાજપના નેતા અને અધિકારીઓનું અમરેલીની બજારમાં જાહેરમાં સરઘસ કાઢવા આપ નેતા પ્રવીણ રામે કરી માંગ. Bureau chief Ramsinh Mori, Gir Somnath.
શિસ્તના બળગા ફૂંકતી ભાજપની અંદર અમરેલી ભાજપમાં ભાજપના નેતાઓની અંદરો અંદરની લડાઈમાં એ નેતાઓ ભાન ભૂલ્યા અને પોતાનો ઈગો સંતોષવા માટે, પોતે કાંઈક છે એવું પુરવાર કરવા માટે ભાજપના નેતાઓએ પોલીસ પ્રશાસનને કહી અને એક નિર્દોષ પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢી અને એનું અપમાન કરવાનું જે કાર્ય કર્યું છે, ખૂબ દુઃખદાયક છે. આ અપમાન એ માત્ર પાટીદાર સમાજની દીકરીનું અપમાન નથી, આ અપમાન સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજનું અપમાન છે. આ અપમાન એ માત્ર પાટીદાર સમાજની દીકરીનું અપમાન નથી, આ અપમાન સમગ્ર ગુજરાતના સર્વ સમાજની તમામ દીકરીઓનું અપમાન છે. કારણ કે તમે સ્ત્રીનું કે દીકરીનું સન્માન ન કરી શકો તો કાંઈ નહીં, પણ એનું અપમાન કરવાનો અધિકાર કોઈને નથી. અને એટલા માટે આ પાટીદાર સમાજની દીકરી ઉપર જે અમરેલીમાં ઘટના બની છે, એ ઘટનામાં સર્વ સમાજ પાટીદાર સમાજની સાથે છે. કારણ કે પોતપોતાની લડાઈમાં તમને પાડાખાર હોય અંદરો અંદર તો સામ સામે બાંધો ને, ઝઘડો ને, એમાં ક્યાં કોઈને વાંધો છે? પણ કોઈ દીકરી કોઈ જગ્યાએ નોકરી કરે છે, પોતાની રોજીરોટી મેળવવા માટે નોકરી કરે છે અને જ્યાં નોકરી કરે છે ત્યાં એને કંઈક કામ સોંપવામાં આવ્યું છે ને એને કામ કર્યું તો એ શું એ દીકરીનો ગુનો છે? દીકરીએ પોતાની રોજીરોટી મેળવવા માટે ક્યાંય નોકરી કરવી પડે એ શું એનો ગુનો છે? આ પોલીસ તંત્રને નેતાઓને ખબર હોવા છતાં એ દીકરીઓ ઉપર ગુનો નોંધી અને એનું જાહેરમાં સરઘસ કાઢવું એ મને લાગે છે કે ક્યાંક અને ક્યાંક આ ગુજરાત માટે શરમજનક ઘટના છે. મારી માગણી છે કે આ દીકરીનું જે અપમાન કરવામાં આવ્યું, પાટીદાર સમાજની દીકરીનું જે અપમાન કરવામાં આવ્યું, આ અપમાનની અંદર જે નેતાઓ અને જે અધિકારી સંડોવાયેલા છે એ તમામનું પણ અમરેલીની બજારમાં જાહેરમાં સરઘસ નીકળવું જોઈએ. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.